તમે હાકાને પૂછ્યા વિના બાથરૂમ જઈ શકવાના નથી અને તમે રાજીનામાની વાત કરો છો. તમને પ્રજાએ મત આપ્યા છે પ્રશ્નો સોલ્વ કરવા માટે. તમને પ્રજાએ જે મત આપ્યા છે એ વિસાવદરની જનતાએ ને મોરબીના જનતાએ આવું નરક બનાવવા માટે નથી આપ્યા. મારી મોરબીને પેરિસ ન બનાવો તો કાંઈ નહીં, પણ અત્યારે જે સામાન્ય માણસ જીવી શકે, રોડ રસ્તા ઉપર ચાલી શકે એવા રોડ રસ્તા બનાવો, ગટર વ્યવસ્થા સાફ કરો, વીસીપરામાં જઈને આવો, નરક દેખાશે.
Kanti Amrutiya અને Gopal Italiyaની લડાઈ વચ્ચે હવે કોંગ્રેસની એન્ટ્રી થઈ છે. કોંગ્રેસની એન્ટ્રી એટલે કે લલિત કગથરાએ પત્રકાર પરિષદ યોજીને આ બંને જે રાષ્ટ્રીય નેતાઓ છે તેમને ટકોર કરી છે અને એવું કહ્યું છે કે ભાઈ, તમારા આકાઓ તમને રાજીનામું આપવા દેવાનાય નથી, તમે એમને પૂછ્યા વગર પત્તું હલાઈ શકવાનાય નથી, તો પછી મીડિયા સમક્ષ શું કરવા ખાલી ફાંકા ફોજદારીને બોલબચ્ચન કરવું? જો તમને હાઈકમાન્ડ કે ભારતીય જનતા પાર્ટીનું તો જ તમે રાજીનામું આપવાના છો, બાકી તમારી તો કંઈ ચાલવાની નથી. Gopal Italiyaનું પણ કંઈક એવું છે કે તમને ઉપરથી દિલ્હીથી કહેવામાં આવશે તો જે રાજીનામું આપવાના છે, બાકી એ રાજીનામું આપવાના નથી. તો પછી હવામાં વાતો શું કામ કરો છો? કગથરાએ તો સાથે સાથે એવું પણ કીધું કે મોરબીની જનતાએ જે જંગી બહુમતીથી, એટલે કે કાંતિ અમૃતિયાની ફાંદ ફાટી જાય એ પ્રમાણે મત આપ્યા છે જંગી બહુમતીથી, તો પછી તમારે શું ચેલેન્જ ચેલેન્જ છે ભાઈ? વિકાસના કાર્યો કરો. અને એમાંય રહી જતું તો વાંકાનેરના ધારાસભ્ય આયા જીતુ સોમાણી અને એમને કીધું કે ભાઈ, આ મોરબીમાં આવીને જીત લડે ચૂંટણી અને જીતે gopal italiya તો હું રાજીનામું આપી દઉં. ભાઈ, આ શું ચાલી રહ્યું છે? રાજીનામું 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 કેટલા દિવસે સો થાય છે તમને ખબર છે, ગોપાલભાઈને ખબર છે, જીતુભાઈને ખબર છે, ને પછી આ કાંતિભાઈને ખબર છે કે ધારાસભ્ય કેમ બનાય છે. લોકોના ઘરે ઘરે જઈને કહેવું પડે છે કે અમે તમારા વિકાસના કામ કરીશું, અમને મત આપો, મત આપો, મત આપો, એમ કહેવું પડે છે. ત્યારે જઈને તમે બે ત્રણ મહિનાથી પ્રચાર કરો ને ત્યારે ખબર પડે મતદાનના દિવસે કે તમારા તમારા હદમાં કોણ છે, તમને કોણ કોણ મત આપે છે. મત ગણતરીના દિવસે ખબર પડે કે વિસ્તારના લોકોએ તમને મત આપ્યા છે કે નહીં, એ વિસ્તારના લોકોને તમારા જેવા ધારાસભ્ય જોવે છે કે નહીં, એ તમને ત્રણે ત્રણને ખબર છે. એટલે હવે આ હવામાં વાતો કરવાનું બંધ કરો ને કામ કરો. એમાં લલિત કગથરા તો એવું પણ ઉમેર્યું કે ભાઈ, ચેલેન્જ લેવી હોય તો એવી પ્રકારની ચેલેન્જ લો કે તમારા મોરબીના વિસ્તારમાં લુખ્ખાઓની એન્ટ્રી નહીં આવે, કોઈ લુખ્ખા પેદા નહીં થાય, કોઈ દાદાગીરી ગુંડાગર્દી નહીં કરે, એવી ચેલેન્જ આપો. વિસાવદરમાં gopal italiya પણ આપે, વાંકાનેરમાં જીતુ સોમાણી પણ આપે, બધા એવી ચેલેન્જ લઈને હોળ પકડો કે ભાઈ લુખ્ખાગીરી નહીં થાય, ગુંડાગર્દી નહીં થાય, સત્ય છે સત્યનો સાથ આપીશું, એ પ્રકારની વાતો કરો. પણ ના તો બે કરોડ રૂપિયા આપવાની અને જીતે તો આપવાની વાતો અહીંયા થઈ રહી છે. લલિત કગથરા શું બોલી રહ્યા છે એક વખત આપણે એમને પણ સાંભળી લઈએ.
આછકલાય, છીછરાપણું, છોકરાઓપણું આ તમામ નેતાઓમાં દેખાઈ રહ્યું છે, બંને નેતાઓમાં.
આ કોઈ તમારી મિલકત નથી કે હું વેચી નાખું. વિસાવદરની જનતાએ અને મોરબીની જનતાએ કેટલાય પડકારો સાંભળે સહન કરીને તમને મત આપ્યા છે. ચેલેન્જો મારવી હોય તો કાંતિભાઈ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયાને હું અહીંથી ખુલ્લા મંચ ઉપરથી કહું છું કે પ્રજાના પ્રશ્નો સોલ્વ કરવાની ચેલેન્જ આપો. તમારામાં તાકાત હોય તો એમ કયો કે વિસાવદરમાં એક પણ માણસને ગુંડાગીરીથી કોઈ હેરાન નહીં કરે, કોઈ અધિકારી મારા વિસાવદરની અંદર ભ્રષ્ટાચાર લઈ શકે એવી હિંમત નહીં કરે. આવી ચેલેન્જો મારો. તમે હાકાને પૂછ્યા વિના બાથરૂમ જઈ શકવાના નથી અને તમે રાજીનામાની વાત કરો છો. તમને પ્રજાએ મત આપ્યા છે પ્રશ્નો સોલ્વ કરવા માટે. તમને પ્રજાએ જે મત આપ્યા છે એ વિસાવદરની જનતાએ ને મોરબીના જનતાએ આવું નરક બનાવવા માટે નથી આપ્યા. તમને જે પ્રજાએ મત આપ્યા છે એ એના સોલ્વ કરવા માટે. અને તમે બંને રાષ્ટ્રીય પાર્ટીના ધારાસભ્યો છો, તમને પણ ખબર છે કે તમે તમારા આકાને પૂછ્યા વિના રાજીનામું ન આપી શકો. તમને પણ ખબર છે કે તમે એક સિમ્બોલ ઉપર ધારાસભ્ય બન્યા છો અને સિમ્બોલ એ પાર્ટીના હાઈકમાન્ડને પૂછ્યા વિના રાજીનામું આપી શકવાના નથી. પછી પકડ મુજે જોર આતા હે, મારી નાખું, તોડી નાખું, ફાડી નાખું, કાપી નાખું, આવી રીતે પ્રજાને ગુમરાહ કરીને મોરબી જે આજે નરક બની ગયું છે એમાંથી પ્રશ્નો દૂસરી જગ્યાએ ખ્યાત કરવા માટે તમારા નેતાઓની જે આછકલાયું છે, તમારા હાઈકમાન્ડની, એ જ રીતે તમે અત્યારે વર્તી રહ્યા છો. ભાઈ શ્રી ગોપાલભાઈ અને વડીલ મુરબ્બી કાંતિભાઈને મારી નમ્ર વિનંતી છે કે તમારે બેયને ચેલેન્જો આપવી હોય તો પ્રજાના કામ કરવાની ચેલેન્જો આપો. મારી મોરબીમાં કોઈ લુખાગીરી નહીં કરે, કોઈ ગુંડાગીરી નહીં કરે એની ચેલેન્જ આપો. મારી મોરબીને પેરિસ ન બનાવો તો કાંઈ નહીં, પણ અત્યારે જે સામાન્ય માણસ જીવી શકે, રોડ રસ્તા ઉપર ચાલી શકે એવા રોડ રસ્તા બનાવો, ગટર વ્યવસ્થા સાફ કરો, વિશીપરામાં જઈને આવો, નરક દેખાશે. આ ચેલેન્જો આપો. ગોપાલભાઈ, તમે વિસાવદરમાં ચેલેન્જ આપો કે આવડા પડકારોની સામે પ્રજાએ મને મત આપ્યા છે. હું અહીંયા વિસાવદર ફર્યો છે, લોકો એમ કહેતા કે આ વખતે તો ગોપાલ જ, બીજી વાત કાકા તમે કરોમાં. એ પ્રજાએ કેટલા પડકારોની સામે તમને મત આપ્યા છે, તો એ પ્રજાના પ્રશ્નો સોલ્વ કરવાની વાત કરો, ચેલેન્જો કરવાનું બંધ કરો. આ ચેલેન્જોથી તમે કોઈ રાજીનામું દેવાના નથી, પ્રજાને ખોટી ગુમરાહ કરો.
જે રીતે વાત કરીએ તો મોરબીની અંદર જે પ્રશ્નો અત્યારે ઊભા થયા છે આ દર વર્ષે હોય છે અને દર વર્ષે હોય છે, એટલે કોંગ્રેસે એનાથી સારી રીતે વાકેફ જ છે કે આ બધા પ્રશ્નો ચોમાસામાં થાય છે, તો ચોમાસા પહેલા આ બધી રજૂઆતો કોંગ્રેસે કેમ ન કરી?
જુઓ ભટજી, આપને બહુ સ્પષ્ટ કહું, કે મોરબીની પ્રજા ભારતીય જનતા પાર્ટીને આંધળો પ્રેમ કરે છે, તમે ને હું બધે જાણીએ છીએ. કોંગ્રેસ વ્યક્તિ તરીકે એને એવું થાય છે કે કોંગ્રેસવાળા આવશે તો અમારા પ્રશ્નો નહીં પતે. અમે આજે પણ તમારા માધ્યમથી મોરબીની જનતાને કહેવા માગીએ છીએ કે કોંગ્રેસ એક જ સબળ વિરોધ પક્ષ છે, તમારા પ્રશ્નો માટે લડવા માટે તૈયાર છે. પણ તમારામાં જે ડર ભારતીય જનતા પાર્ટીએ નાખી દીધો છે કે લલિત કગથરા કે કિશોર ચીખલિયા આવશે તો અમારા પ્રશ્નોને આ ભાજપવાળા નહીં કરે, એ જે તમારી માનસિકતા છે એ માનસિકતા સુધારવાની જરૂર છે. ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ આકાઓ તમારા પ્રશ્નોની સોલ્વ નહીં કરે. આજે પણ કાંતિભાઈ અમૃતિયાને મારે કહેવું છે કે તમે ધારાસભામાં જઈને ક્યારે કીધું કે મોરબીની મારી આ હાલત છે? તમે પ્રશ્ન તો ઉઠાવો. અમે ધારાસભ્ય હતા તો મોરબીના સિરામિક ઉદ્યોગથી માંડીને તમામ જાતના પ્રશ્નોની ધારાસભામાં વાત કરેલી. તમે બોલી ના શકો. તમને આકાને પૂછ્યા વિના એ પાર્ટીના તમે ધારાસભ્ય છો અને પછી તમે આ વાત કરો. અને તમને કહું કે આટલા વર્ષોથી અમે મોરબીમાં છે, જે રીતે મોરબીનો આડેધડ ભારતીય જનતા પાર્ટીએ વિકાસ કર્યો છે, આડેધડ, અને માત્ર એના પદાધિકારીઓને આર્થિક ફાયદો થાય એટલા માટે હોકળાઓ ઉપર જે બિલ્ડિંગો બાંધી દીધી છે. જે રીતે આજ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે મહુડા બન્યું હતું એ મહુડાનો વિરોધ કરીને મોરબીને જે નગરમાં નરકમાં ફેરવરાયું છે, એના કોઈ પણ જો પાપના ભાગીદાર હોય તો એ ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ છે.
લલિતભાઈ, આંદોલન છે તેને અવસરમાં ફેરવવામાં આવ્યું તેવી એક વાત સામે આવી છે.
આંદોલન
આ આંદોલન જે થયા એને ભારતીય જનતા પાર્ટી અવસરમાં ફેરવે તેવી વાત સામે આવી છે, જેનું કારણ છે ગઈકાલે જે બેઠક થઈ તેમાં માત્ર ભારતીય જનતા પાર્ટીના પૂર્વ કાઉન્સિલરો હતા અને આગામી મહાનગરપાલિકાની ચૂંટણીને લઈને અત્યારથી આ તખતો ઘડવામાં આવ્યો હોય તેવું સામે આવી રહ્યું છે. આ બાબતે શું કહેશો? કોંગ્રેસના કોઈ પૂર્વ કાઉન્સિલરો આ બેઠકમાં સામેલ ન હતા.
જો બેઠક કોને બોલાવી, શું હેતુથી બોલાવી, કોને ઇન્વિટેશન આપ્યું એ કાંઈ હું જાણતો નથી. અમને બોલાવ્યા નથી એટલે અમે અહીંયા જાય નહીં, પણ અમે પ્રજાની સાથે ઊભા છીએ એ મેસેજ હું આપની આપના મારફતે પ્રજાને આપવા તૈયાર છું. હું અને મારા બંને પ્રમુખો, બે બહેન મહિલા પ્રમુખ સહિત કોંગ્રેસની સમગ્ર ટીમ મોરબીની જનતા માટે ખડા પગે ઊભી છે. જ્યારે પણ તમે અવાજ કરશો કે લલિત કાકા અહીંયા આવો કે કિશોરભાઈ અહીંયા આવો, અમારી આ સોસાયટીનો પ્રશ્ન છે, તમે બોલાવશો તો, આ બહુ સ્પષ્ટ મારી વાત સાંભળી લેજો, તમે પાર્ટી સોસાયટીમાંથી બોલાવશો તો અમે તમારા પ્રશ્નો તરિયા સુધી લડી લેવા માટે તૈયાર છીએ.
લલિતભાઈ, હવે ટૂંક સમયમાં જ્યારે મહાનગરપાલિકા નગરપાલિકાની ચૂંટણી આવે છે ત્યારે સફાળા તમામ રાજકીય પક્ષો સક્રિય બન્યા છે, શું કહેશો?
બિલકુલ નહીં. પ્રજા સક્રિય બની છે બાપુ, અને પ્રજાને કોઈ ઉઠાડવા જે બાયણે ન આવે. આ એ બેનું દીકરીઓ છે કે જે કોઈ બહાર કોઈ દિવસ નીકળે નહીં, એ દીકરીઓ અને બેનો બહાર નીકળીને થાળીઓ વગાડે છે. એનો મતલબ એમ છે પ્રજાને આક્રોશ પરમ સીમાએ પહોંચી ગયો છે. એને ક્યાંક ને ક્યાંક એવું ભૂલ લાગે છે કે આ ભારતીય જનતા પાર્ટીને જે અમે આંધળો પ્રેમ કર્યો છે એનું આ પરિણામ છે. અને અમે માનીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીને જે રીતે રવાપર વાળો વિસ્તાર હોય, લલિત કગથરાને કેવો ધોકાયો છે, વાહામાં હજી જુઓ તમે કાબરા અહીંયા ડાઘ છે. રવાપરની પ્રજાએ અમને કોઈ દી પ્રેમ નથી આપ્યો, ભારતીય જનતા પાર્ટીને બેફામ મત આપ્યા છે, ગમે તેવા ચમરબંધીને પણ ઘરે બેસાડી દીધા છે. એ જે આંધળો પ્રેમ કર્યો છે ભારતીય જનતા પાર્ટીને, એનું પરિણામ અત્યારે મોરબીની જનતા ભોગવી રહી છે એવું દેખાઈ આવે છે.
લલિતભાઈ, જે રીતે ગેરકાયદેસર બાંધકામનું તમે કીધું, ગેરકાયદેસર બાંધકામોના લીધે પાણીના નિકાલ બંધ થઈ ગયા છે અને મોરબીની પરિસ્થિતિઓ વધારે ખરાબ થઈ છે, તો કોંગ્રેસ શું સ્ટેન્ડ લે છે? આમાં શું કરવું જોઈએ?
બહુ સ્પષ્ટ વાત એ છે કે આપણા નિયમ છે કે તમે કુદરતી વહેણને બંધ ના કરી શકો. જે વર્ષોથી હોકળા હોય, જે પાણીનો કુદરતી વહેણ હોય, જે નિકાલ હોય, એ નિકાલને તમે બંધ કરીને ત્યાં તમે કોઈપણ જાતના પાણીના નિકાલની વ્યવસ્થા વગર બિલ્ડિંગો બાંધો તો એ પાણી ભરાઈને જવાનું ક્યાં? એને મૂળ જગ્યાએ જવા માટે થઈને એ પછી ચારે બાજુ ફેલાવાનો, એ રોડ રસ્તા ધોઈ નાખવાનો. અમે તો સ્પષ્ટ કહી છીએ કે જાયગા ત્યાંથી સવાર, જો તમારામાં તેવડ હોય, અમારું તો શાસન છે નહીં. હું ચેલેન્જ મારું છું કાંતિલાલ અમૃતિયાને અને ભારતીય જનતા પાર્ટીને, ભૂપેન્દ્રભાઈ પટેલને, તમારામાં તેવડ હોય તો મોરબીના ગેરકાયદેસર બાંધકામ ત્યાં છે એ તમામ ડિમોલિશન કરવાનું ચાલુ કરો. એક રોડ ઉપર નાની કેબિન હોય, કોઈ નાનો માણસ પોતાના રોટલા ઘરના કાઢતા હોય, એની કેબિનો તોડી તોડીને તમે છાતી ફૂલાવાનું બંધ કરો. તમારામાં તેવડ છે? આવો હું તમને બતાવું, આટલા ગેરકાયદેસર બિલ્ડિંગો મોરબીમાં ઊભા છે, જ્યાં પાણીનો નિકાલ કાયદા વગરના કરી નાખ્યા છે, જ્યાં પાર્કિંગની વ્યવસ્થા નથી અને બેફામ રીતે ખડકી દીધા છે, એ તોડો. અને એ તોડવાની તમારામાં હિંમત હોય તો જ તમે વાત કરો ને એ તમારે ડિમોલેશન કરવાની તાકાત હોય તો પહેલાં તમે અત્યારે ચાલુ બાંધકામ છે એને તો રોકાવો. આ પરેશ પટેલ રવાપર ચોકડી ઉપર ખડકી રહ્યા છે, બહુ મોટું બિલ્ડિંગ, પાર્કિંગ છે જ નહીં. એ એ બધા દુકાનોવાળા એની ગાડીઓ નાખશે ક્યાં? એ પછી રોડનું ટ્રાફિક પેદા થવાનો જ.
એનું સોલ્યુશન તમારે કરવાની તેવડોને હિંમત હોય તો પેલું તો કામ અટકાવો ને બીજા જે કામ ખોટા થઈ ગયા છે એને બંધ કરાવો.
લલિત કાકા, મચ્છુ નદીમાં એક સ્વામિનારાયણ મંદિરની દિવાલ ગેરકાયદેસર બની, એના વિશે શું કહેવું તમારું?
સ્વામિનારાયણ મંદિર હોય કે ગમે તે મંદિર હોય, ગેરકાયદેસર લલિત કગથરાનું હોય તો તોડી નાખવાની હિંમત હોવી જોઈએ શાસનકર્તાઓ પાસે.
આપની સરકાર આવશે જો આગામી દિવસોમાં નગરપાલિકામાં, તો આ તમામ બાંધકામમાં ગેરકાયદેસર એના ઉપર ડિમોલેશન હાથ ધરશે?
કાયદેસરનું જે ગેરકાયદેસર હશે એની સામે કાયદા કરી અને એની સામે ડિમોલેશનથી માંડીને તમામ કામગીરી કરવામાં આવશે. નાના માણસો માટે રોજીરોટી માટેની એક વ્યવસ્થા અલગથી કરવામાં આવશે કે જે જગ્યાએ એ લોકો પોતાની કેબિનો રકડીઓ રાખીને કામ ધંધો કરી શકે, એના રોટલા નીકળી શકે એવી એક વ્યવસ્થા, એક જગ્યા, એક સ્પેસ નક્કી કરશું અને એ સ્પેસ ઉપર એ લોકો લઈ અને એનું પોતાની જેવી રીતે માર્કેટ ભરાય છે એવી રીતે એની વ્યવસ્થા થઈ શકશે.